ઘઉંની સિઝન શરૂ થઈ છે, તો આજે જ તમારા ખેતરના ઘઉં મશીન દ્વારા સાફ કરાવવા માટે શ્રી કાંસા સેવા સહકારી મંડળીનો સંપર્ક કરો, જ્યાં આધુનિક મશીન દ્વારા ઘઉં સાફ કરી આપવામાં આવશે. ફક્ત 70 રૂપિયામાં એક બોરી સાફ કરી આપવામાં આવશે. તો આજે જ તમારા ખેતરના ઘઉં સાફ કરાવવા માટે શ્રી કાંસા સેવા સહકારી મંડળીનો સંપર્ક કરો. મોબાઈલ નંબર 99783 12364, 99139 89765.
વિસનગરમાં સમસ્ત રાજપૂત સમાજ દ્વારા રાજકોટ લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાના વિરુદ્ધમાં મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. જેમાં રાજકોટ ખાતે પુરુષોત્તમ રૂપાલાએ જાહેર કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજ અને રાજવી પરિવારની બહેન દીકરીઓ માટે કરેલ અપમાનજનક નિવેદનને લઈ વિરોધ દર્શાવ્યો હતો. જેમાં રૂપાલાની ટિકિટ રદ કરોના સૂત્રોચ્ચાર સાથે મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જેમાં ટિકિટ રદ નહીં કરવામાં આવે તો ભાજપ વિરુદ્ધ મતદાન કરવાની ચીમકી પણ રાજપૂત સમાજ દ્વારા કરવામાં આવી હતી. રાજકોટ લોકસભા ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ પર કરેલા નિવેદનને લઈને ઠેર ઠેર વિરોધ જોવા મળી રહ્યો છે. જેમાં ઠેર ઠેર રૂપાલાના વિરુદ્ધમાં આવેદનપત્ર આપવામાં આવી રહ્યા છે, ત્યારે વિસનગર શહેરમાં પણ રાજપૂત સમાજ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી અને વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. જેમ ઉત્તર ગુજરાત રાજપૂત સમાજ, ક્ષત્રિય યુવક સંઘ અને કરણી સેના, ક્ષત્રિય રાજપૂત યુવા સમાજ તેમજ સમસ્ત રાજપૂત સમાજ દ્વારા આવેદનપત્ર આપી રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. જેમાં રૂપાલાની ટિકિટ રદ કરો, રદ કરોના સૂત્રોચ્ચાર સાથે મામલતદારને આવેદનપત્ર આપી લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો આવનારી લોકસભાની ચૂંટણીઓમાં સમગ્ર રાજપૂત ક્ષત્રિય સમાજ ભાજપ વિરુદ્ધ મતદાન કરશે તેવી ચીમકી પણ આપવામાં આવી છે.
ચાવડા પ્રવીણસિંહ ટી, વિસનગર શહેર રાજપૂત સમાજ પ્રમુખ. પત્ર કે રૂપાલા સાહેબ જે અભદ્ર ભાષામાં બેન દીકરીઓ માટે જે ભાષા વાપરી છે, એટલે એમનું જે લોકસભામાં રાજકોટની અંદર ઉમેદવાર તરીકે છે, એ ઉમેદવાર રદ કરી અને ઉપર છે વડાપ્રધાન શ્રી જે ભાજપના છે, જે બેન બેટી બેન વધા બેટી બચાવો નું જે સૂત્ર આપ્યું છે, પણ જો બેટીઓ માટે જો આવું અભદ્ર ભાષાની વાતો થતી હોય તો બેટીઓ લોન્સક રૂપ છે. આ તો જેમ દ્રૌપદીનું ચીરહરણ થયું હતું મહાભારતમાં, એમ આ તો રાજપૂત કોમની નહીં, રાજા મહારાજો નહીં, 18 વર્ણ જે લોકો છે ભારત દેશના, એમની બેન દીકરીઓ ઉપર આ એક ઘા કહેવાય, લોંછન કહેવાય. અને કદી બેન દીકરીઓનું લોંછન કોઈ સહન કરે નહીં. ગરીબમાં ગરીબ વર્ગ હોય ને એ બી કદી સહન કરે નહીં. એટલે આનો તાત્કાલિક પગલો લઈ અને રૂપાલા સાહેબની ટિકિટ રદ કરી અને જે સનાતન ધર્મ વડેલો ક્ષત્રિય સમાજ, જે ગુજરાતની અંદર 75 લાખ પણ આમ આખા ભારતમાં 22 કરોડ, એ બધા હાલ એક થઈ ગયા છે. અને જો આનું જે નહીં બદલવામાં આવે તો ગંભીર પરિણામ આવશે. જે અમે ભાજપનું વરેલા છીએ, માનનીય વડાપ્રધાન સાહેબ, મોદી સાહેબ, અમિત શાહ સાહેબ, અમે એના અનુયાયીઓ છીએ. છતાં પણ જો અમારી વાત આટલી ના સાંભળવામાં આવતી, એક રૂપાલાજીને સાચવવા માટે જો 22 કરોડ મત ખોવા હોય તો પછી એમને વિચારવાનું.
વિસનગર શહેરમાં છેલ્લા 12 વર્ષથી ચાલતી સીબીએસઈ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ એટલે લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ. એડમિશન શરૂ થઈ ગયેલ છે, જેમાં પ્લે ગ્રુપથી 10 ધોરણ સુધી ચાલતા અભ્યાસક્રમોમાં આજે જ એડમિશન મેળવી લો. અને હા, સરકારી પરીક્ષાઓ માટે સીબીએસઈ અભ્યાસક્રમ ખૂબ જ ઉપયોગી થાય છે. અમારી સ્કૂલમાં અભ્યાસની સાથે સાથે સહ અભ્યાસિક પ્રવૃત્તિઓમાં પણ બાળકો અવ્વલ નંબર પ્રાપ્ત કરી સ્કૂલનું ગૌરવ વધારી રહ્યા છે. તો આજે જ લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલની મુલાકાત લો. સંપર્ક 91047 12136, 96018 12703. તો હા, ભૂલ્યા વગર લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ, શિરડીનગરની બાજુમાં, વિસનગર.
વિસનગર નગરપાલિકાના શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી મનીષભાઈ બારોટના જન્મદિવસ નિમિત્તે visnagar ke news પરિવાર હાર્દિક શુભેચ્છા પાઠવે છે. તેઓ તેમના જીવનમાં ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી શુભકામનાઓ સહ. મોમેન્ટની ગેરંટી, 17 વર્ષનો અનુભવ, બેસ્ટ ક્વોલિટી, માલિક દ્વારા વિદ્યાર્થીઓને તાલીમ આપવામાં આવશે. સરકાર માન્ય સર્ટિફિકેટ, જ્યાં સુધી ના આવડે ત્યાં સુધી કોર્સ ચાલુ રહેશે. 4 દિવસ જુઓ, બરાબર ન લાગે તો ફી પરત.
વિસનગર શહેરની સિનિયર સિટીઝન કાઉન્સિલ દ્વારા સમગ્ર વર્ષ દરમિયાન વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવે છે, જેમાં વિસનગર શહેરમાં વસતા નગરજનોમાં જે વ્યક્તિને 100 વર્ષ પૂરા કર્યા હોય તેમનું સન્માન કરવામાં આવે છે. જેમાં આજે શહેરના સ્ટેશન રોડ ઉપર આવેલી અમી હોસ્પિટલના ડોક્ટર કિરીટભાઈ શાહના માતૃશ્રી ગંગા સ્વરૂપ વિમળાબેન નટવરભાઈ શાહે 100 વર્ષ પૂર્ણ કરતા તેમનું સન્માન કરવાનું નક્કી કર્યું હતું. જેમાં વિસનગર સિનિયર સિટીઝન કાઉન્સિલના પ્રમુખ શ્રી ડોક્ટર જે.એન. ઝવેરી, શ્રી ઈશ્વરભાઈ ઓઝા, શ્રી રામભાઈ કે પટેલ, શ્રી નાથાભાઈ પટેલ અને શ્રી બાબુભાઈ પટેલ દ્વારા સૌપ્રથમ ડોક્ટર શ્રી કિરીટભાઈના માતૃશ્રીને ગુલાબનું ફૂલ આપવામાં આવ્યું હતું અને ત્યારબાદ શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં તેમના સન્માનપત્રનું વાંચન શ્રી રામભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું અને સૌ સાથે મળીને આ સન્માનપત્ર વિમળાબેન શાહને આપવામાં આવ્યું હતું. આજે પણ ડોક્ટર કિરીટભાઈ શાહના માતૃશ્રી દરરોજ સવારે ઉઠીને ભગવાનની પૂજા કરીને પ્રભુની પ્રાર્થના કરે છે અને તેમની દૈનિક ક્રિયાઓ પણ જાતે જ કરી શકે છે.
સિનિયર સિટીઝન કાઉન્સિલના દ્વારા છેલ્લા 18 વર્ષથી શહેરમાં વિવિધ સેવાકીય અને સામાજિક પ્રવૃત્તિઓ કરી રહ્યા છે. આજે પણ 100 વર્ષ પૂર્ણ થતાં ડોક્ટર કિરીટભાઈ શાહના માતૃશ્રીનું સન્માન કરવામાં આવ્યું, ત્યારે તેમણે પણ અને તેમના પરિવાર દ્વારા સિનિયર સિટીઝન કાઉન્સિલની સેવાની કદર રૂપે તેમના પરિવાર દ્વારા માતૃશ્રીના 100 વર્ષ પૂર્ણ થતાં જન્મદિવસ નિમિત્તે ભેટ આપવામાં આવી હતી અને પ્રમુખ શ્રી ડોક્ટર જે.એન. ઝવેરી તથા સૌ સભ્યોનો આભાર વ્યક્ત કર્યો હતો.
હું ડૉક્ટર જયંત ઝવેરી, પ્રમુખ, સિનિયર સિટીઝન કાઉન્સિલ, વિસનગર. આ સંસ્થા અમે 2006થી ચલાવીએ છીએ અને અનેક વિવિધ પ્રવૃત્તિઓ કરીએ છીએ. અને એમાં એક વિચાર અમને એવો આવ્યો કે વિસનગર શહેરમાં અને તાલુકા એમાં જે લોકોએ 100 વર્ષ પૂરા કર્યા, એક વિશિષ્ટ સિદ્ધિ છે એમની, શારીરિક સિદ્ધિ છે, સાથે સાથે માનસિક સિદ્ધિ પણ જ્યારે રૂબરૂ મળતા થાય ત્યારે આપણને ખબર પડે છે. તો એવી સિદ્ધિઓની પાછળનું કારણ શું? તો એ આખા કુટુંબને એક આ સિદ્ધિ આશીર્વાદરૂપ છે. એ નિમિત્તે અમે જેને જેને 100 વર્ષ પૂરા કર્યા હોય એના ઘરે જઈ એનું સન્માન કરીએ છીએ, એમના સગાવાલાની હાજરીમાં સન્માન કરીએ છીએ, એમને શાલ ઓઢાડીએ છીએ, મોમેન્ટો આપીએ છીએ અને ફૂલને એનાથી બધું સન્માન કરી અને આખા કુટુંબને અમે એક ઉત્સાહપૂર્ણ વાતાવરણ ઊભું થાય છે. આ નિમિત્તે ડૉક્ટર કિરીટ શાહ, અમી હોસ્પિટલવાળા, વિસનગર, એમના મધરે 100 વર્ષ પૂરા કર્યા વિમળાબેને. એ નિમિત્તે આજે અમે કિરીટભાઈ શાહને ત્યાં ગયા હતા અને વિમળાબેનનું સન્માન કર્યું કુટુંબ સહકુટુંબ, અને બધાને ખૂબ આનંદ આનંદ થઈ ગયો. એ નિમિત્તે અમે એમને ત્યાં ગયા હતા.
ચાલો હરિદ્વાર ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞનો લાભ લેવા માટે ફક્ત 6600 રૂપિયામાં એક વ્યક્તિની ટિકિટ બુકિંગ કરાવો. કથાનો પ્રારંભ ભાદરવા વદ પાંચમ તારીખ 22/9/2024થી 28/9/2024 સુધી. તો આજે જ સંપર્ક કરો 910 69 97 177, 99 995 75655.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.